વિરામ બાદ ફરી આપ સૌનું સ્વાગત છે. હું છું હિના. શહેરમાં મોટી સંખ્યામાં કિન્નરો રહે છે. કિન્નર સમાજને તેમની ધાર્મિક તેમજ અંતિમ ક્રિયા માટે જમીન ફાળવવા બાબતે સખી સહેલી ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી. આવેદન આપવા માટે મોટી સંખ્યામાં કિન્નર સમાજના લોકો હાજર રહ્યા હતા. કિન્નરોની અંતિમ વિધિ અલગ રીતે થાય છે. સુરતમાં કિન્નર સમાજના સખી સહેલી ટ્રસ્ટ દ્વારા સુરત કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. આવેદનપત્રમાં કિન્નર સમાજને તેમની ધાર્મિક તેમજ અંતિમ ક્રિયા માટે જમીન ફાળવવા બાબતે માંગ કરવામાં આવી હતી. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે સુરત શહેર અને તેની આજુબાજુના ગામોમાં મોટી સંખ્યામાં કિન્નર સમાજના લોકો વસે છે. કિન્નર સમાજની ધાર્મિક અને અંતિમ વિધિ સામાજિક રીત રિવાજોથી અલગ થતી હોય છે, તેમજ મૃત્યુ પછી તેઓના દેહને સમાધિ અપાતી હોય છે. હાલ નાનપુરા વિસ્તારમાં એક જ જગ્યા છે અને હાલ ત્યાં પણ જગ્યાની અછત સર્જાય છે. સુરતમાં 400થી વધુ કિન્નર સમાજના લોકો ઉધના, પાંડેસરા, ગોડાદરા વિસ્તારમાં રહે છે. ત્યારે કિન્નર સમાજને તેમની ધાર્મિક તેમજ અંતિમ ક્રિયા માટે જમીન ફાળવવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી.
મારું નામ પાયલ કુંવર છે.
શું રજૂઆત છે?
અમારી રજૂઆત છે કલેક્ટર સાહેબ પાસે. આજે આ રજૂઆત માટે અમે બધા અમારા કિન્નર સમાજના બધા ગ્રુપ આવ્યા છે કે અમે લોકો જે નાનપરા હિજરાવાડમાં વર્ષોથી અમે રહીએ છીએ અને એના અંદર જે અમારા લોકોની દફનવિધિ જે અમારી સ્મશાન ભૂમિ તરીકે ઓળખવામાં આવે છે, તો એ અમારા લોકો માટે નાની જગ્યા છે. તો અમે કલેક્ટર સાહેબને હાથ જોડીને રજૂઆત કરીએ છીએ કે અમને લોકોને એવી એક નાની કશે જગ્યા અમને પણ ફાળવણી કરી આપીએ કે જેમાં અમે લોકો વ્યવસ્થિત અમારું જે અંતિમ ક્રિયાવિધિ છે એ થઈ શકે.
કેટલા વખતથી આ માંગણી કરી રહ્યા છો?
આ માંગણી તો અમારી બહુ વર્ષોથી ચાલે છે, તો હવે હવે એવું થઈ ગયું છે કે હવે બહુ જરૂરી છે એના માટે.
માંગણી નહીં સંતોષાય તો શું કરશો આગામી દિવસ?
માંગણી જો નહીં થશે તો પછી અમે લોકો બધા ધરણા પર બેસી જશું, ભૂખ હડતાલ પર.
Bureau report, India News Gujarat, Surat. સુરતના રિંગ રોડ જેજેએસી માર્કેટમાં વેપારી પાસેથી 1,37,000ની સાડી મંગાવી રિંગ રોડ આનંદ નિવાસ ખાતે વેપાર કરતા પિતા પુત્રે રાજસ્થાનની જે પાર્ટીઓના નામે સાડી મંગાવી હતી તેમને આપવાને બદલે બારોબાર વેચી નાખી વેપારીને પણ પેમેન્ટ નહીં કરતા સલાબતપુરા પોલીસે છેતરપિંડીનો ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. પોલીસ સૂત્રો દ્વારા પ્રાપ્ત થતી વિગતો મુજબ મૂળ રાજસ્થાનના વતની અને સુરતમાં સિટીલાઇટ અગ્રેશન ભવનની બાજુમાં રોયલ કેસલમાં રહેતા 40 વર્ષીય પ્રકાશભાઈ કન્વરલાલ ચોપડા રિંગ રોડ જેજેએસી માર્કેટમાં શ્રી લક્ષ્મી ડિઝાઇનરના નામે સાડીનો વેપાર કરે છે. એપ્રિલ 2016માં મૂળ રાજસ્થાનના ભીલવાડાના વતની અને સુરતમાં રિંગ રોડ આનંદ નિવાસ ખાતે પન્નાલાલ એન્ડ કંપનીના નામે વેપાર કરતા પિતા પુત્ર જવાહરલાલ માલીરામજી અગરવાલ અને અભિનવ તેમને મળ્યા હતા. પિતા પુત્રએ અમારી સુરત અને બહાર ઘણી પાર્ટીઓ છે, જો અમારી સાથે વેપાર કરશો તો ઘણો ફાયદો થશે અને સમયસર પેમેન્ટ મળશે તેવી વાત કરતા પ્રકાશભાઈએ તેમની સાથે વેપાર શરૂ કર્યો હતો. પિતા પુત્રએ શરૂઆતમાં સમયસર પેમેન્ટ કરી વિશ્વાસ કેળવ્યો હતો. જોકે બાદમાં ભીલવાડા, પ્રતાપગઢ અને મંડાલની 4 પાર્ટીઓ તેમજ પોતાના માટે પિતા પુત્રએ કુલ 1,37,019ની મત્તાની સાડી મંગાવી સમયસર પેમેન્ટ કરવાને બદલે મંદી છે, હાલ પૈસાની વ્યવસ્થા નથી તેવા બહાના કાઢી બંનેએ સમય પસાર કર્યો હતો. ત્યારબાદ અભિનવ સાથે ફોન ઉપર વાત થઈ ત્યારે તેણે ગાળાગાળી કરી, આજ પછી પેમેન્ટ માંગવા આવશો તો હું તારા હાથ પગ તોડાવી નાખીશ, જાનથી મારી નાખીશ તેવી ધમકી આપી હતી. પ્રકાશભાઈએ જે પાર્ટીઓને માલ મોકલ્યો હતો ત્યાં તપાસ કરી તો જાણવા મળ્યું હતું કે પિતા પુત્રએ તેમના નામે સાડી મંગાવી તેમને આપવાને બદલે બારોબાર વેચી નાખી છે. છેતરપિંડીની આ ઘટનામાં વેપારીની ફરિયાદના આધારે સલાબતપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે. Bureau report, India News Gujarat, Surat. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને હજીરા એલએન્ડટી કંપની દ્વારા નિર્માણ કરેલી 88મી K90 વજ્ર ગનને સેનામાં સામેલ કરવા ફ્લેગ ઓફ આપ્યું છે. એલએન્ડટી આર્મ્ડ સિસ્ટમ કોમ્પ્લેક્સની મુલાકાતમાં મંત્રીએ કહ્યું કે સુરતનું હજીરા એલએન્ડટીના યુનિટ આત્મનિર્ભર ભારતનું જીવંત ઉદાહરણ છે. ઓરિસ્સાના પારાદીપ ખાતે ઇન્ડિયન ઓઇલ કોર્પોરેશન લિમિટેડ દ્વારા મોનોઇથિલિન ગ્લાયકોન પ્રોજેક્ટ અંતર્ગત રિફાઇનરી કમ પેટ્રોકેમિકલ સંકુલનું નિર્માણ થઈ રહ્યું છે, જેના થકી સુરતના હજીરામાં બનેલા સ્વદેશી અદ્યતન ઉપકરણો ઉપયોગી પુરવાર થશે. સુરત જિલ્લા કિસાન સેલના પ્રમુખ કલ્પેશ પટેલે મંત્રી પ્રધાન સહિત સુરત કલેક્ટર, ગુજરાતના ચીફ સેક્રેટરીને પત્ર મોકલી હજીરાની પશ્ચિમે અને જૂના ગામની દક્ષિણે આવેલી દરિયા કિનારાની જમીનો MMNSL કંપનીએ નહીં આપવા રજૂઆત કરી છે. હજીરા જૂના ગામની જમીન અનામત જંગલ અને દરિયાની જમીન CRZ વિસ્તારની છે, જ્યાં પ્લાન્ટ સ્થાપી શકાય નહીં. આ જમીન હજીરા તથા જૂનાગઢના સ્થાનિક લોકો, માછીમારો અને પશુપાલકો માટે અનામત રાખવામાં આવી છે. પ્રવાસી શ્રમિકો માટે આવાસ અને સ્વાસ્થ્યની સેવાઓ સુદૃઢ બનશે. દેશમાં પ્રથમ માઇગ્રન્ટ સેલ. રોજગારી માટે આવતા અન્ય રાજ્યોના પરપ્રાંતીય શ્રમિકો માટે સુરત પાલિકાએ દેશમાં સૌપ્રથમ માઇગ્રન્ટ સેલ ઊભું કર્યું છે. તેમાં અંદાજિત 8 લાખથી વધુ શ્રમિકોનો ડેટા એકત્રિત કરાશે. તેનાથી સરકારી યોજનાઓ સાથે આવાસ, સ્વાસ્થ્ય વીમા સહિતનાનો લાભો મળી શકશે. કેન્દ્રીય પેટ્રોલિયમ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાનના હસ્તે સોમવારે ઉધનામાં નવનિર્મિત સુરતી આઈ લેબ માઇગ્રન્ટ સેલનો શુભારંભ કરાયો છે. મંત્રીએ જણાવ્યું કે સુરત પાલિકાએ માઇગ્રન્ટ શ્રમિકો માટે સૌથી ઝડપી માઇગ્રન્ટ સેલનો શુભારંભ કરીને સમગ્ર દેશને ઉદાહરણ પૂરું પાડ્યું છે, જેનાથી આગામી સમયમાં પ્રવાસી શ્રમિકોને સન્માનજનક જિંદગીની સાથે આવાસ, સ્વાસ્થ્ય, ઇન્સ્યોરન્સ સહિતની સેવાઓ વધુ સુદૃઢ બનાવાશે.
Cross, we pass away, we all want to forget the 2020 due to the global pandemic. Nobody knows during March 2020 what will happen in the April, what will happen in the June, July, August.
The most prosperous country like America and Europe, they were the severe taker of this pandemic, negativity of pandemic.
Bureau report, India News Gujarat, Surat. નોટબંધીમાં જ્વેલર્સે money laundering કર્યાની ટ્વીટ કરનાર પૂર્વ IT અધિકારી અને ભાજપ નેતાને ત્યાં તપાસનો દોર એટેચમેન્ટ સુધી પહોંચ્યો. સુરત ભાજપના નેતા તથા પૂર્વ આયકર અધિકારી પીવીએસ શર્મા વિરુદ્ધ ડિરેક્ટોરેટ ઓફ એન્ફોર્સમેન્ટ વિંગ દ્વારા મની લોન્ડરિંગ એક્ટ હેઠળ હાલની બજાર કિંમતની 8 કરોડની મિલકતો ટાંચમાં લેવામાં આવી છે, જેમાં સંકેત મીડિયા લિમિટેડના સંચાલકના નામે દુકાન, પ્લોટ, મકાન સહિતની સ્થાવર મિલકતો ઉપરાંત પત્ની તથા પુત્રના નામે 24 લાખની એફડીની જંગમ મિલકતોનો સમાવેશ થાય છે. સંકેત મીડિયા દ્વારા અખબારનું ખોટું સર્ક્યુલેશન દર્શાવીને 2 કરોડ 70 લાખની ઠગાઈ કર્યાની પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. નોટબંધીના સમયગાળામાં દરમિયાન ઘોડદોડ રોડ સ્થિત કલામંદિર જ્વેલર્સે સુરત ઇન્કમટેક્સ વિભાગના મેળા પીપળામાં મની લોન્ડરિંગ કર્યાના આક્ષેપો અંગે સુરત ભાજપના નેતા અને પૂર્વ ઇન્કમટેક્સ અધિકારી પીવીએસ શર્માએ ટ્વીટ કરી હતી. ત્યારબાદ ઇન્કમટેક્સ વિભાગના દરોડાનો દોર ચાલ્યો હતો અને બાદમાં એન્ફોર્સમેન્ટ વિંગે પણ તપાસ શરૂ કરીને શર્મા સામે મની લોન્ડરિંગ એક્ટ હેઠળ કાર્યવાહી હાથ ધરી હતી. સુરત ઇન્કમટેક્સ વિભાગે પીવીએસ શર્માના રહેણાંક અને ધંધાકીય સ્થળો પર કરેલી સર્ચ દરમિયાન સંકેત મીડિયા પ્રાઇવેટ લિમિટેડના સંચાલક એવા શર્માએ અન્ય લોકોના મેળા પીપળામાં સર્ક્યુલેશનના આંકડા સાથે ચેડા કરીને સરકારી તથા ખાનગી એજન્સીઓ પાસેથી કુલ 2 કરોડ 70 લાખની ઠગાઈ કરવા સંદર્ભે ઇન્કમટેક્સના અધિકારીએ સુરતના ઉમરા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. અખબારનું ખોટું સર્ક્યુલેશન દર્શાવી 2 કરોડ 70 લાખની સરકારી તથા ખાનગી એજન્સી પાસે જાહેરાતો મેળવી હતી. સુરત ઇન્કમટેક્સ વિભાગે પોલીસ મથકે કરેલી ફરિયાદ મુજબ સંકેત મીડિયા લિમિટેડના સંચાલકે ગુજરાતી તથા અંગ્રેજી ભાષામાં સત્યમ ટાઈમ્સ નામે ન્યૂઝપેપર પ્રસિદ્ધ કરતા હતા, જેનું વાસ્તવિક સર્ક્યુલેશન અનુક્રમે માત્ર 300 600 નકલ તથા 0થી 290 નકલ હતું, પરંતુ બંને અખબારોનું અનુક્રમે 23,500 તથા 6,000થી 6,300 નકલનું ખોટું સર્ક્યુલેશન દર્શાવીને સરકારી તથા ખાનગી એજન્સીઓ પાસેથી 2 કરોડ 70 લાખની જાહેરાતો મેળવી લેવાઈ હતી, જેના માટે બોગસ પેઢીઓ નામે બોગસ ખરીદ વેચાણના બિલો, બુક ઓફ એકાઉન્ટ ખોટા હોવાનું જાણવા છતાં સાચા તરીકે ઉપયોગ કરીને ઠગાઈ કરાઈ હતી. ઇન્કમટેક્સ વિભાગની આ ફોજદારી ફરિયાદના આધારે એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ તથા તારીખ 26 નવેમ્બરે પીવીએસ શર્માની મની લોન્ડરિંગ એક્ટના ભંગ બદલ ધરપકડ કરી હતી અને મિલકતો ટાંચમાં લેવાના સંકેત પણ આપ્યા હતા. Bureau report, India News Gujarat, Surat. ઊનમાં 1 વર્ષનો બાળક રમતા રમતા રમકડાનું બટન સેલ ગળી જતા સિવિલ હોસ્પિટલના તબીબોએ સર્જરી કરી સેલ બહાર કાઢ્યો હતો. ઉનપાટિયા તેજલનગરમાં રહેતા અમજદ કુરેશીનો 1 વર્ષનો પુત્ર હસનૈન શનિવારે સાંજે પોતાના ઘરમાં રમતા રમતા રમકડાનું બટન સેલ કાઢીને ગળી ગયો હતો. ત્યારબાદ તેને ગળામાં તકલીફ થવા માંડતા રડવા માંડ્યો હતો.
માતા અને પાડોશમાં રહેતા સઈદભાઈને જાણ થતાં તેમણે સેલ કાઢવાનો પ્રયાસ કર્યો હતો, પરંતુ સફળ ન થતાં નજીકના દવાખાને લઈ ગયા હતા, જ્યાં ડોક્ટરે તપાસ કરી હતી. જો કે સેલ ગળામાં અંદર ફસાયો હોવાથી ઘર નજીકના તબીબે જોખમ લેવાનું ટાળ્યું હતું અને માસૂમ હસનેનને સિવિલ હોસ્પિટલ લઈ જવાની સલાહ આપી હતી. સિવિલ હોસ્પિટલમાં તેને તાત્કાલિક નાક, કાન, ગળાના વિભાગમાં મોકલવામાં આવ્યો હતો, જ્યાં ઈએનટી વિભાગના સિનિયર રેસિડેન્ટ ડોક્ટર ભાવિક પટેલે હસનેનનો એક્સરે કરાવ્યો તો તેમાં ગળામાં રમકડાનો સેલ ગળાની પાસે અન્નનળીની શરૂઆતના ભાગમાં જ ફસાયેલો હોવાની જાણ થઈ. ત્યારબાદ ડોક્ટર ભાવિકે આસિસ્ટન્ટ પ્રોફેસર ડોક્ટર આનંદ ચૌધરીને જાણ કરી. ડોક્ટર આનંદ ચૌધરીએ તાત્કાલિક દૂરબીનની મદદથી ઓપરેશન કરવાનું નક્કી કર્યું. Doctor Anand, doctor Bhavik, doctor Rahul પટેલે એનેસ્થેસિયા વિભાગને ઓપરેશનની જાણકારી આપી. હસનેનને રાત્રે 11 વાગે બેભાન કરી તબીબોએ દૂરબીનની મદદથી ઓપરેશન કરી થોડા જ સમયમાં સેલ બહાર કાઢી લીધો હતો. ઈએનટી વિભાગના વડા ડોક્ટર જેમિન કોન્ટ્રાક્ટર પણ ઓપરેશન દરમિયાન હાજર હતા. ડોક્ટરે જણાવ્યું હતું કે આશરે 2.5 એમએલનો સેલ નીકળ્યો હતો. હસનેનની તબિયત સારી છે અને રજા પણ આપી દેવાઈ છે. ઉન વિસ્તારમાં અમજદ કુરેશી પરિવાર સાથે રહે છે. 2.5 વર્ષનો જ બાળક છે અને 1 વર્ષનો હસનેન ગત રોજ શનિવારની સાંજે 6 કલાકે રમતા રમતા રમકડાનું બેટરી સેલ ગળી ગયો. પાડોશી સઈદભાઈ અહેમદભાઈ રાંદેરવાળાની નજર પડતા બૂમાબૂમ કરી હતી. તાત્કાલિક મોઢામાં આંગળી નાખી તપાસ કરતા કોઈ ધાતુ ગળામાં અટકી ગઈ હોવાનું ધ્યાને આવ્યું હતું. ત્યારબાદ નજીકના દવાખાને લઈ જતા ડોક્ટરે તપાસ કરી સિવિલ લઈ જવાની સલાહ આપી હતી. બેટરીનો સેલ ગળામાં ફસાઈ ગયો હતો. 2.5 એમએલનો સેલ ગળી જનાર હસનેનની તબિયત સાધારણ છે અને 108માં 1 વર્ષના હસનેન અમજદ કુરેશીને સિવિલ લઈ જવાયો હતો. બાળકોના નિષ્ણાંત તબીબોએ તમામ રિપોર્ટ અને એક્સરે આધારે કોઈ ધાતુ ગળામાં હોવાનું નિદાન કરી રાત્રે 12:30 કલાકે દૂરબીન વડે ઓપરેશન કરી સેલ બહાર કાઢ્યો હતો. હાલ ડોક્ટરોએ હસનેનને રજા આપી મંગળવારે તપાસ માટે બોલાવ્યો છે. પિતા મજૂરી કામ કરે છે અને મૂળ મહારાષ્ટ્રના હોવાનું જાણવા મળ્યું છે. જાગૃતતા અને સમયસર સારવારને લઈ હસનેનની જિંદગી બચાવનાર સિવિલના ડોક્ટરોનો પરિવારે બે હાથ જોડી આભાર વ્યક્ત કર્યો હતો. ડોક્ટર ભાવિકે જણાવ્યું કે બાળકના ગળામાં સેલ અન્નનળીમાં ફસાયેલો હતો. સેલ શરીરની અંદર થોડા સમય બાદ લાળ અને એસિડ ભેગું થવાના કારણે ઓગળવા માંડે છે. હસનેનના કેસમાં માતા પિતા તરત હોસ્પિટલ લઈ આવતા સેલ બહાર કાઢ્યો હતો. આ ઓપરેશન વિનામૂલ્યે કરાયું હતું. Bureau report, India News Gujarat, Surat. Panchmahal Shehera મામલતદાર કચેરી ખાતે તાલુકાના વલ્લભપુર ગામની સર્વે નંબર 657 બ 9814 આવેલી ગોચર જમીનમાં કથિત ખોટી રીતના એક પાકી અને બે કાચી નોંધ પાડવાના આક્ષેપ સાથે 8 યુવાનો આત્મવિલોપન કરવાના હતા. શહેરા તાલુકા સેવા સદનની બહાર પોલીસે 8 વ્યક્તિઓને આત્મવિલોપન કરતા અટકાવીને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. જ્યારે સમગ્ર દિવસ દરમિયાન તાલુકા સેવા સદનની બધી કચેરીઓમાં કામકાજ ઠપ રહ્યું હતું.
પંચમહાલના વલ્લભપુર ગામે સર્વે નંબર 657 બ 9814 આવેલી ગ્રેનાઇટ પથ્થરની લીઝ કાયમ માટે રદ થાય તે માટે ગામના જાગૃત નાગરિકોએ ગાંધીનગર સુધી રજૂઆત કરી હતી. આ ગામના જાગૃત નાગરિકો લીઝમાં ખોદકામ કરેલની માપણી કરીને યોગ્ય કાર્યવાહી ખાણ ખનીજ વિભાગ કરે તેવી આશા રાખી રહ્યા હતા. આ ગામના યુવાન સોલંકી ગજેન્દ્રસિંહ, સોલંકી જશપાલસિંહ, મુકેશભાઈ, અરવિંદભાઈ સોલંકી, યુવરાજસિંહ તેમજ સોલંકી જશવંતસિંહ સહિતનાઓએ મામલતદાર કચેરી ખાતે કથિત ખોટી રીતે એક પાકી અને બે કાચી નોંધ પડી હોવાનો આક્ષેપ સાથે આ નોંધ રદ કરવા માટે પ્રાંત કચેરી અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે લેખિતમાં રજૂઆત કરી હતી. સાથે મામલતદાર કચેરી ખાતે ગૌચર જમીનમાં પાડેલ કુલ 3 નોંધ રદ નહીં કરવામાં આવે તો આત્મવિલોપનની ચીમકી ઉચ્ચારી હતી. જેને લઈ વલ્લભપુર ગામના 8 જેટલા યુવાનો લીઝની જમીનમાં પાડેલ એક પાકી અને બે કાચી નોંધ રદ કરવા 8 પૈકીના 4 યુવાનો કલેક્ટર કચેરી ખાતે અને બીજા 4 યુવાનો પ્રાંત કચેરી ખાતે આત્મવિલોપન કરવાની જાહેરાત કરી હતી. જેને લઈ સંબંધિત તંત્રમાં હડકંપ મચી જવા પામ્યો હતો અને તેઓની ભાણ મેળવવા માટે એડી ચોટીનો જોર લગાવી રહ્યા હતા અને ગમે તે રીતે જવાબદાર તંત્ર તેઓને આત્મવિલોપન ન કરે તેના માટેની કવાયત હાથ ધરી હતી. જે અંતર્ગત તાલુકા સેવા સદન ખાતે વહેલી સવારથી જ ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો હતો. સમગ્ર સેવા સદન કચેરીને પોલીસના અભેદ્ય કિલ્લામાં ફેરવી દેવામાં આવી હતી. અંદાજિત 3 વાગ્યાના અરસામાં આત્મવિલોપન કરનારા 4 યુવાનોની જગ્યાએ 8 વ્યક્તિઓ સેવા સદનના પટણાંગણમાં આત્મવિલોપન માટે ધસી આવ્યા હતા, જેઓને પટણાંગણની બહાર જ પોલીસે આત્મવિલોપન કરે તે પહેલા જ રોકી પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેઓની કોવિડ-19ની માર્ગદર્શિકા મુજબ તમામનો ટેસ્ટ કરાવી અટકાયત કરવામાં આવી કાર્યવાહી હાથ ધરી હતી. આત્મવિલોપન કરનાર યુવાનો પોલીસ સમક્ષ વહીવટીતંત્ર દ્વારા ગૌચર જમીનમાં પાડેલ નોંધ રદ કરે અને યોગ્ય તપાસની માંગ કરી રહ્યા હતા. શહેરા તાલુકા સેવા સદન ખાતે વલ્લભપુર ગામના 8 વ્યક્તિઓ આત્મવિલોપન કરનાર હોવાથી મામલતદાર, પ્રાંત કચેરી સહિતના અન્ય કચેરી ખાતે વહીવટી કામ અર્થે આવતા લોકોને પરત જવાનો વારો આવ્યો હતો. સમગ્ર તાલુકા સેવા સદન સુમસાન જોવા મળ્યું હતું.
શહેરા તાલુકાના વલ્લભપુર ગામના 8 રહીશોએ શહેરા પ્રાંત કચેરી ખાતે આત્મવિલોપન કરવાની ચીમકી આપેલ હતી. તેઓની રજૂઆત હતી કે ગામ નમૂના નંબર 6માં કેટલાક ખોટા ફેરફાર નોંધ પડેલા છે. આ આઠે રહીશોને પ્રાંત કચેરી શહેરા ખાતે બોલાવીને તેમને શાંતિપૂર્વક જો આ નોંધો ખોટી પડેલ હોય તો તે સામે તેમની પાસે કયા કયા કાયદાકીય રસ્તાઓ ઉપલબ્ધ છે તે બાબતે તેમને સમજૂત કરવામાં આવેલ હતા અને આ સમજૂતી બાદ તેઓએ પણ આત્મવિલોપન ન કરતા કાયદાકીય રાહે અપીલનો રસ્તો અપનાવશે તેવી બાહેધરી આપેલી છે.
Bureau report, India News Gujarat, Panchmahal. શહેરના પાંડેસરા વિસ્તારમાં મધરાત્રે આગની દુર્ઘટના સર્જાઈ છે. જીઆઈડીસી વિસ્તારમાં સેન્ટ્રલ પાર્કના પ્લોટ નંબર B 40થી 52 આવેલી સુશીલા ઇન્ડસ્ટ્રીયલમાં ડાઇંગ મિલ આવેલી છે, જેમાં રાત્રિના 2 વાગ્યાની આસપાસ આગ ભભૂકી ઉઠી હતી. આગ કાપડના તાંકામાં ફેલાતા ડાઇંગ મિલમાં રહેલા ફર્નિચર અને વાયરિંગ સહિત બોસ્કેટ કાપડના તાંકા બળીને ખાખ થઈ ગયા હતા. આગ એટલી પ્રચંડ હોય છે કે શહેરના 6 ફાયર સ્ટેશનમાંથી ફાયરની ગાડીઓને ઘટના સ્થળે બોલાવવામાં આવે છે. લગભગ 12 જેટલી ફાયર બ્રિગેડની ગાડીઓએ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હોય છે. આગના કારણે ડાઇંગ મિલમાં લાખો રૂપિયાનું નુકસાન થાય છે. શોર્ટ સર્કિટથી લાગેલી આગમાં કોઈ ઈજા જાનહાનિ સર્જાઈ નથી. રાત્રે 2:15 વાગે ફાયરને કોલ મળ્યો. પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલી ડાઇંગ મિલમાં ભીષણ આગ લાગતા ફાયર બ્રિગેડને 2:13 કોલ મળ્યો હતો, જેથી ફાયર બ્રિગેડની ગાડીઓ ઘટના સ્થળે પહોંચી ગઈ હતી. આગ પ્રચંડ હોવાથી શહેરના 6 ફાયર સ્ટેશનની ગાડીઓને ઘટના સ્થળે બોલાવવામાં આવી હતી અને સવારના 8 વાગ્યા સુધી કુલિંગ સહિતની કામગીરી ચાલી હતી. રાત્રે મિલમાં કોઈ ન હતો. ડાઇંગ મિલના મેનેજર રમણીક દુગ્ગલે જણાવ્યું હતું કે રાત્રિના સમયે આગ લાગી હતી, અંદર કોઈ વ્યક્તિ હાજર ન હતું. આગ લાગતા કાપડ, ફર્નિચર અને વાયરિંગ બળીને ખાખ થઈ ગયું છે. હાલ કેટલું નુકસાન થયું હોય તેનો અંદાજ લગાવવો મુશ્કેલ છે, પરંતુ લાખો રૂપિયા ઉપરનું નુકસાન થયું હોય તે ચોક્કસ હોવાનું તેમણે વધુમાં ઉમેર્યું હતું. Bureau report, India News Gujarat, Surat. સુરતના પુણા વિસ્તારમાં કબજા રસીદવાળા મકાનોને કાયદેસર કરી માલિકીની હક આપવા સહિતની માંગ ઘણા સમયથી થઈ રહી છે. લોકોએ આ મુદ્દે ચળવળ ચલાવતા 20,000 જેટલા પોસ્ટકાર્ડ પણ અગાઉ મુખ્યમંત્રીને લખ્યા હોય છે, જેને લઈને સુરતમાં તંત્ર સાથે સોસાયટીના પ્રમુખ અને આગેવાનો સાથે એક બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. આ બેઠકમાં સોસાયટીના પ્રમુખ, આગેવાનો, પૂર્વ કાઉન્સિલર અને ડેપ્યુટી કલેક્ટર વચ્ચે વાતચીત થાય છે, જેમાં તંત્ર દ્વારા કબજા રસીદવાળી સોસાયટીનું લિસ્ટ બનાવીને સરકારમાં આપવા કહેવાયું છે. બાદમાં રાજ્ય સરકાર સૂચિત સોસાયટી જાહેર કરશે તેવી સોસાયટીના મકાનદારોએ અરજી કર્યા બાદ વ્યક્તિગત માલિકીનો હક મળી શકે તેમ હોવાની વાત થઈ છે. ત્રણ માંગમાંથી એક પણ ચર્ચા થઈ. સુરતના સીમાડા સરથાણા વિસ્તારમાં આવેલી સોસાયટીના રહીશોની મુખ્ય ત્રણ માંગો છે, જેમાં કબજા રસીદવાળા મકાનોને કાયદેસર કરી માલિકી હક આપવો, વરાછા વિસ્તારમાં સરકારી કોલેજ આપવી, રસ્તા વચ્ચે બંધ પડેલ હાઈટેન્શન લાઈનો દૂર કરવાની મુખ્ય ત્રણ માંગો સાથે છેલ્લા 2 વર્ષથી લડત ચાલી રહી છે. જેમાં આજે સુરતમાં ડેપ્યુટી કલેક્ટર બોરડ સાહેબ સાથે મિટિંગ યોજાઈ હતી, જેમાં સોસાયટીના કબજા છે તેને કાયદેસર કેવી રીતે કરી શકાય તેની ચર્ચા થઈ હતી. તંત્ર દ્વારા માર્ગદર્શન અપાયું. કલેક્ટર કચેરીએ સોસાયટીના રહીશો, પ્રમુખો અને આગેવાનો હાજર રહ્યા હતા, જેમાં તંત્ર દ્વારા માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જેમાં આગેવાન દિનેશભાઈ સાવલિયાએ જણાવ્યું હતું કે તંત્ર દ્વારા લોકોને જણાવવામાં આવ્યું હતું કે સૌથી પહેલા આવી જેટલી સોસાયટીઓ આવેલી છે તેનું એક લિસ્ટ બનાવવામાં આવે અને ત્યારબાદ રાજ્ય સરકારમાં દરખાસ્ત મોકલવામાં આવશે. જો ત્યારબાદ રાજ્ય સરકાર સૂચિત સોસાયટીઓ જાહેર કરશે તો રહીશો દ્વારા અરજી કરાવી વ્યક્તિગત માલિકીનો હક અપાવી શકાય.
સૌથી આજની જે મિટિંગ હતી, આર આર બોરડ સાહેબ જે ડેપ્યુટી કલેક્ટર છે એમની સાથે મિટિંગ હતી.
અમારી જે લાગણીને માગણી, જે હક ને અધિકારની લડાઈ અમે 1.5 વર્ષથી ચલાવીએ છીએ. મુખ્યમંત્રીશ્રીને અમે પોસ્ટકાર્ડો પણ 20,000 જેટલા લખ્યા છે, એટલે સરકાર પણ હરકતમાં આવી હોય. 2017ની અંદર જે કાયદો લાવવામાં આવ્યો હતો એના અંતર્ગત જુદી જુદી સોસાયટીઓમાંથી જે 60 અરજીઓ કરેલી જે નામંજૂર થઈ હતી, એટલે ગઈકાલે બોરડ સાહેબ સાથે મારી વાત થઈ. આજે લગભગ 25 જેટલા સોસાયટીઓના પ્રતિનિધિ અમે બોરડ સાહેબ સાથે મિટિંગ કરી અને એમાં એવું અમને માર્ગદર્શન આપવામાં આવ્યું છે કે જેટલી પણ પહેલાં તો આવી કબજા રસીદવાળી સોસાયટીઓ છે એનું તમે એક લિસ્ટ બનાવીને લાવો, એક અરજી રાજ્ય સરકારમાં એક મોકલીએ અને રાજ્ય સરકાર એમને સૂચિત સોસાયટીમાં પરિવર્તિત કરે, ત્યાર પછી ઇન્ડિવિજ્યુઅલ જે મકાન ધારકો છે એમની પાસે પણ અરજીઓ કરાવવામાં આવે. એટલે હવે અમારી જે માંગણી હતી એ અમને એવું લાગે છે કે સરકાર સુધી પહોંચી હોય, પણ આગળ હજી ખૂબ મોટું કામ કરવાનું બાકી છે, કારણ કે હજી તો રાજ્ય સરકારની અંદર અમે મોકલશું, ત્યાર પછી દરખાસ્ત થઈને આવશે સૂચિત સોસાયટી, એટલે ખૂબ સમય પણ જશે અને અમારે પણ ધીરજ સાથે આગળ વધવાનું છે. એટલે અમને એવું લાગે છે કે અમારી જે લડાઈની શરૂઆત થઈ હતી એમાં ક્યાંક અમને એવી લાગણી થઈ છે કે સરકાર સુધી અમારી વાત પહોંચી છે અને તંત્ર હરકતમાં આવ્યું છે.
Bureau report, India News Gujarat, Surat. તો આ હતા સુરત શહેરના મહત્વના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો ઇન્ડિયા ન્યૂઝ ગુજરાત. નમસ્કાર.